નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલા મળતા રહે.
જેતપુર એક હજાર છત્રીસથી પંદરસો એક, અમરેલી એક હજાર સાઠથી પંદરસો એકવીસ, બાબરા બારસો એકથી ચૌદસો નવ્વાણું, વાંકાનેર તેરસો પચાસથી ચૌદસો નેવ્યાસી, જામજોધપુર તેરસો અગિયારથી ચૌદસો એકાણું, સિદ્ધપુર તેરસોથી ચૌદસો ત્રીસ, હળવદ અગિયારસો એકાવનથી ચૌદસો સુડતાલીસ, ભાવનગર બારસો બેતાલીસથી ચૌદસો ત્રાણું, કાલાવડ એક હજાર પાંચથી ચૌદસો સિત્તેર, ડોળાસા અગિયારસો એકથી ચૌદસો, માણસા તેરસો સિત્તેરથી પંદરસો પચીસ, જસદણ તેરસોથી પંદરસો એકવીસ, વિજાપુર ચૌદસો પચાસથી પંદરસો પચાસ, વિસનગર અગિયારસોથી પંદરસો ઓગણસાઠ, મહુવા એક હજારથી તેરસો એકાવન, હારીજ ચૌદસોથી ચૌદસો, તળાજા એક હજાર સત્યાસીથી ચૌદસો છપ્પન, ગોંડલ એક હજાર એકોતેરથી એક હજાર છોતેર, બોટાદ તેરસો પચાસથી પંદરસો ઓગણપચાસ, જામનગર સાતસોથી ચૌદસો નેવું, પાટણ બારસો પચાસથી પંદરસો સાઠ, ધારી ચૌદસોથી ચૌદસો, મોરબી બારસો પચાસથી ચૌદસો બોતેર, રાજકોટ તેરસો ત્રીસથી પંદરસો ચાલીસ, ઉનાવા બારસો પચાસથી પંદરસો અડસઠ, ધ્રોલ બારસો સિત્તેરથી ચૌદસો એકતાલીસ.
મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.